Gandhinagar ખાતે કપાસના આયાત પરની ડિપ્યુ ઘટવા માટે સંભાવના મુદ્દે સહકાર આગેવાન Dilip Sanghani એ નિવેદન આપતા જણાવ્યું કે જો આયાત પરનો કર ઘટાડવામાં આવશે તો તેનું સીધી અસર ઘરેલું બજાર પર પડશે, જેનાથી દેશના કપાસ ઉગાડતા ખેડૂતોને નુકસાન થઈ શકે છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે ખેડૂતના હિતોને ધ્યાનમાં રાખીને નીતિ ઘડવી જોઈએ અને તેમનો પૂરો ભરોસો છે કે કેન્દ્ર સરકાર ખેડૂતોના હિતમાં જ યોગ્ય નિર્ણય લેશે.
મોસમ આવતા દિવસોમાં અઢીસો જેટલા મોલ જે ખેત પેદાશ કરે છે એની મૂલ્યવર્ધક વસ્તુઓ બનાવીને લોકો સુધી પહોંચાડવાનો નેમ લઈને એક દિશાની કામગીરી શરૂ કરી છે. મહેસાણા ખાતે એક આધુનિક આંતરરાષ્ટ્રીય કક્ષાએ ખેત પેદાશને મૂલ્યવર્ધક બનાવીને પહોંચાડવા માટેની યોજના શરૂ છે. લગભગ બે અઢી મહિનામાં એ કામ પૂરું થશે. પછી દેશમાંથી આંતરરાષ્ટ્રીય કક્ષાએ ગુજરાતના ખેડૂતો પકાવેલો પાકને મૂલ્યવર્ધક બનાવીને વિદેશમાં નિકાસ કરીને ખેડૂતોની આવક રૂપિયાના બદલે ડોલરમાં થાય એ દિશાના ધ્યેય સાથે ગુજકોમાસોલ આગળ વધી રહ્યું છે અને ગુજકોમાસોલ એમાં સફળતા મેળવશે એવા વિશ્વાસ સાથે અમારું બોર્ડ એકી અવાજે આ દિશામાં કામ કરી રહ્યું છે.
ચોસઠમી વાર્ષિક સાધારણ સભા મળી હતી અને એ સભામાં મને હાજર રહેતા ખૂબ આનંદ અને ગૌરવની લાગણી થઈ. ખાસ કરીને ગુજરાતની ટોચની સહકારી સંસ્થા ગુજકોમાસોલ દ્વારા ચાલુ વર્ષે દસ હજાર બસો ને પંચોતેર હજાર કરોડ રૂપિયાનું ટર્નઓવર થયું છે. ખેડૂતો માટે ખાતર, બિયારણ અને દવાઓ, જંતુનાશકનું ઠેઠ ગ્રામ્ય સ્તર સુધી વિતરણ વ્યવસ્થાનું વિશાળ નેટવર્ક ધરાવતી આ સંસ્થા ખૂબ સારી કામગીરી કરી રહી છે. અમારા કૃષિ ખાતાને ખૂબ ઉપયોગી થાય રાજ્યના ખેડૂતોને એવી સુંદર મજાની કામગીરી કરી અને ઉત્કૃષ્ટ કામગીરી કરી. સાથોસાથ વીસ ટકા જેટલું ડિવિડન્ડ પણ આજે આ સાધારણ સભામાં એના સભાસદો માટે જાહેર કરી અને આ સંસ્થાએ ખૂબ નાણાકીય સદ્ધરતા હાંસલ કરી છે. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહના